મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીશું. કેલિફોર્નિયામાં લાગેલી આગમાં મૃત્યુઆંક 20 સુધી પહોંચ્યો છે. છેલ્લા 6 દિવસથી આગ સતત વિકરાળ બની રહી છે અને મૃત્યુઆંક 20 સુધી પહોંચ્યો છે. 12,000થી વધુ ઘર આગમાં સંપૂર્ણપણે બળીને રાખ થયા છે. હજારો હેક્ટર જમીન દાવાનળમાં સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ છે. આગની આફત વચ્ચે અરાજકતાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. એક તરફ બાઇડન પ્રશાસન છે આગ પર કાબુ મેળવવાના સતત પ્રયાસો કરી રહી છે, તો નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ટ્રમ્પે પણ આ મામલે નિવેદન આપતા કહ્યું છે કે યુએસએના ઇતિહાસ છે. એક તરફ મેક્સિકોના ફાયર ફાઇટરની પણ આગ બુઝાવવા માટે મદદ લેવામાં આવી છે. લોસ એન્જલસમાં જ આગથી 12 લાખ કરોડ રૂપિયાનું નુકસાન અત્યાર સુધી. અન્ય કેટલાક વિસ્તારોમાં લૂંટફાટને પગલે કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે. કેલિફોર્નિયાના લોસ એન્જલસ, પેલિસેડ સહિતના વિસ્તારોમાં દાવાનળની સ્થિતિ છે. હટ, કેનેથ, આ ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે કેટલા વિસ્તારોમાં કેટલું નુકસાન થયું છે. કેલિફોર્નિયામાં ફાયર નહીં પરંતુ વાઇલ્ડ ફાયરની અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે. કેનેથના વાત કરીએ તો 1000 એકર વિસ્તારમાં 80% અત્યારે રાહત છે. જો કે પેલિસેડ્સની વાત કરીએ તો 11% રાહત છે અને 21,600 એકરમાં અત્યારે ભારે દાવાનળની સ્થિતિ ઊભી થઈ છે. આ એ વિસ્તારો છે કેલિફોર્નિયાના કે જ્યાં ભારે નુકસાન થયું છે અને માત્ર ને માત્ર થોડીક રાહત મળી રહી છે, પરંતુ છેલ્લા 6 દિવસથી આ જ પ્રકારે આગ સતત વિકરાળ બની રહી છે અને હજારો હેક્ટર વિસ્તારમાં સંપૂર્ણ મકાનો પણ બળીને ખાખ થયા છે. કરોડો રૂપિયાનું નુકસાન આ આગમાં અત્યાર સુધી થયું છે. છેલ્લા 6 દિવસથી વિકરાળ આગનો આતંક સતત જોવા મળી રહ્યો છે, તો બાઇડન પ્રશાસન પણ સતત આગ બુઝાવવાના પ્રયાસો કરી રહ્યું છે. બીજી તરફ ટ્રમ્પે પણ આ મામલે નિવેદન આપતા કહ્યું છે કે યુએસએના ઇતિહાસની આ સૌથી ભયંકર આગ છે. કેલિફોર્નિયાના લોસ એન્જલસ, પેલિસેડ્સ અને લીડિયામાં દાવાનળ ફાટી નીકળ્યો છે, તો અન્ય કેટલાક વિસ્તારોમાં સતત લૂંટફાટની ઘટનાઓ સામે આવવાને કારણે અનેક વિસ્તારોમાં કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે. અમેરિકા પર આ સૌથી મોટી આફત આવી પડી છે, જેમાં અત્યાર સુધી 3 લાખથી વધારે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે, એટલે કે 3 લાખથી વધારે લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તો વીજળી ગુલ થતા 3,20,000 ઘરોમાં અંધારપટ છવાઈ ચૂક્યો છે. આ આગે આફત નોતરી છે. 6 રાજ્યોમાંથી ફાયર કર્મચારીઓને બોલાવવામાં આવ્યા છે, એટલે કે અલગ અલગ સ્ટેટના ફાયર ફાઇટર્સની પણ હવે આગ બુઝાવવા માટે મદદ લેવામાં આવી રહી છે. તો બીજી તરફ હેલિકોપ્ટરના મારફતે પણ કેમિકલનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે અને સતત આગને કાબૂમાં લેવાના પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ પવનની ગતિ વધારે રહેવાને કારણે સતત આગ વિકરાળ બની રહી છે અને મોટું નુકસાન પણ થઈ રહ્યું છે. અમેરિકી સેનાની ટુકડીઓ પણ અત્યારે આગ ઓલાવવામાં મદદે લાગી છે. ડ્રોનની મદદથી તંત્ર અને સ્થાનિકો પણ આગ ઓલવવાના સતત પ્રયાસો કરી રહ્યા છે. પાછલા અનેક વર્ષોથી દુષ્કાળ જેવી સ્થિતિ અહીં ઊભી થઈ છે. કેલિફોર્નિયામાં વારંવાર આ જ પ્રકારે આગની ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ આ આગ છે એ ઇતિહાસની સૌથી ભયાનક આગ. અત્યારે આવનાર રાષ્ટ્રપતિ જે શપથ લેવાના છે 20 જાન્યુઆરીએ, ટ્રમ્પ તેને ગણાવી ચૂક્યા છે. બીજી તરફ બાઇડન પ્રશાસન સતત આગ બુઝાવવાના પ્રયાસોમાં લાગેલું છે. પવનની વાત કરીએ તો 160 કિલોમીટરની ઝડપે અત્યારે સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે પણ સતત આગ વધુ ને વધુ વિકરાળ બની રહી છે. ભેજનો પણ અભાવ છે, જેના કારણે આગ ઝડપથી પ્રસરી રહી છે અને ખતરો વધારે ને વધારે મંડરાઈ રહ્યો છે. જંગલો પાસે રહેણાંક વિસ્તારમાં પણ મોટું નુકસાન થયું છે. અત્યાર સુધી અનેકો લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. 5 દાયકામાં 80 વખત, આ આંકડો સાંભળજો, 80 વખત કેલિફોર્નિયામાં અત્યાર સુધી આગ લાગી ચૂકી છે, પરંતુ ઇતિહાસની આ સૌથી ભયાનક આગ ગણાવવામાં આવી રહી છે. 1933માં ગ્રિફિથ પાર્કમાં આગ લાગી હતી અને આ દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે જે આગ વિકરાળ બની રહી છે અને અલગ અલગ શહેરોને બાનમાં લઈ રહી છે. પ્રચંડ જ્વાળા આગની જોવા મળી રહી છે. હજારો કિલોમીટર સુધી દૂર દૂર આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. તો આગે મકાનોને પણ ઝપેટમાં લીધા છે. અનેક મકાનો છે, હજારો મકાન આ આગમાં બળીને રાખ થઈ ચૂક્યા છે. શહેર આખું બરબાદ થઈ ચૂક્યું છે. હાઈવે પર પણ સતત આગ વિકરાળ બની રહી છે. જો કે આગને બુઝાવવા માટે હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી છે, આર્મીની મદદ લેવામાં આવી છે અને આગ જે પ્રકારે વિકરાળ બની રહી છે, હજારો હેક્ટર વિસ્તારમાં આગ પ્રસરી રહી છે. અનેકો લોકોનું અત્યાર સુધી સ્થળાંતરિત કરાયા છે, જેને લઈને લોકોમાં પણ હવે ફફડાટ વધી ગયો છે. સતત આગને કાબુમાં લેવા માટે કેમિકલનો પણ છંટકાવ કરવામાં આવી રહ્યો છે. તો ફાયર બ્રિગેડની ટીમ પણ સતર્ક છે. આસપાસના શહેરો જ નહીં પરંતુ અલગ અલગ રાજ્યોમાંથી પણ ફાયર ફાઇટર્સની મદદ લેવામાં આવી રહી છે. આ તમામ દ્રશ્યો છે, આ વાઇલ્ડ ફાયરના જે દ્રશ્યો છે એ બયા કરી રહ્યા છે. અલગ અલગ આર્ટ સ્ક્રીન પર તમે જોયું કે આગે શું વિનાશ વેર્યો છે અમેરિકા ઉપર. આ બેવડી આફત. વધુ એક આ દ્રશ્યો જુઓ, તેના પરથી તમે અંદાજો લગાવી શકશો કે અમેરિકા કઈ પરિસ્થિતિમાંથી અત્યારે નીકળી રહ્યું છે, જ્યાં એક તરફ આગે આફત વેરી છે તો બીજી તરફ બરફના આ દ્રશ્યો છે કે જ્યાં અમેરિકા થીજી ગયું છે, જ્યાં માઇનસમાં તાપમાન અને જ્યાં ઠંડીએ કહેર વર્તાવ્યો છે. આ બંને દ્રશ્યો અમેરિકાની લાચારીના દ્રશ્યો વર્તાવી રહ્યા છે.